પાટણ જિલ્લાના હારીજનગર માં સમસ્ત હિન્દુ સમાજ દ્વારા ભવ્ય ગૌ સેવા પદયાત્રા યોજાઈ હતી પરમ પૂજ્ય દેવરજી વલ્લભ મહારાજ ની પ્રેરણા થકી જૈન દેરાસર થી વાતે ગાતે અવલૌકિક નૃત્ય સાથે નીકળેલી પદયાત્રામાં ટ્રેક્ટર ઊંટ લારી માં ખોડ લીલો ચારો સહિત વિવિધ પશુદાન ભરી જૈન દેરાસર થી પાંજરાપુર સુધી ગૌ પ્રેમીઓ પગપાળા યાત્રામાં જોડાયા જૈન દેરાઝરથી વાતથી ગાતી યોજાય ગૌ સેવા પદયાત્રામાં વિવિધ હિન્દુ સંગઠનો જૈન સાધુ મહારાજ સાહેબ અને ગૌ પ્રેમીઓ તથા મોટી સંખ્યામાં નગરજનો જોડાયા હતા બે કિલોમીટર સુધી નીકળીની પગપાળા યાત્રા પાજરાપુર ખાતે પહોંચી ગાયને ઘાસચારો ચારો દાણ તેમજ ગોળ રોટલા રોટલી અનાજ ખવડાવી પશુઓ પ્રત્યેનો પ્રેમ અદા કર્યો હારેજ ખાતે ગૌ સેવા પદયાત્રા થકી ગૌમાતાને રાષ્ટ્રીય પ્રાણી જાહેર કરી ગૌમાતા તેમજ પશુ પ્રત્યેય પ્રેમમાં વધારો થાય અને નગરમાં સમ રસ્તા એકતા સાથે ધાર્મિક કાર્યમાં લોકો જોડાય તે હેતુથી જૈનદેરા સરથી પાંજરાપોળ ગૌ સેવા પગપાળા યાત્રાનું ભવ્ય આયોજન આવ્યું હતું આયોજાયેલ ગૌ સેવા પગપાળા યાત્રામાં પ્રેક્ટર કોટલાળીમાં લીલો ઘાસારો પશુદાણની બોરીઓ તેમજ સમગ્ર સેવા ભાવી યુવાઓ દ્વારા હારીજીનગરના સોસાયટી વિસ્તારમાં ચાલતા ફરી રોટલા રોટલી વાહનોમાં ભેગું કરી પાંજરાપોળ ખાતે સમૂહમાં ભેગા મળી બે કિલોમીટર ગૌ યાત્રા રૂપે પહોંચવાનું સફળ આયોજન કરવામાં આવ્યું હતું કે જેમાં મોટી સંખ્યામાં સેવા લોકો જોડાઈ પાંજરાપુર ખાતે પહોંચી ગૌપૂજન સાથે પશુઓની ઘાસ તેમજ દાણ ખવડાવી પશુઓ પ્રત્યેનો પ્રેમ અદા કર્યો અપાશ્રયમાં ચતુર્માસ ગુજારતા પરમ પૂજ્ય દિવ્ય પદ્મ વિજયજી મહારાજ પરમ પૂજ્ય શ્રી દેવરસિંહ વલ્લભ વિજયજી મહારાજ પરમપુરજ શ્રી ક્ષમાવલ્લભ વિજયજી મહારાજ સાથે જૈન સમુદાય સહિત નગરના હિન્દુ સંગઠનો જોડાઈ યાત્રાને સફળ બનાવી હતી સમસ્ત નગર તથા દાતાઓ દ્વારા મળેલ ખોળ પાપડી રોટલા રોટલી લીળો ઘાસ ચારો ફ્રૂટ શાકભાજી ગોળ સહિત પશુદાન સાથે ગૌ સેવા પગપાળા યાત્રા યુજી નગરમાં આવેલ પાંજરાપોળ તથા કૃષ્ણધામ ગૌશાળા ખાતે આશરો લેતા ગૌમાતાને ખવડાવી સમર્પિત કરી નગરજોને પોતાનો માનવતા ધર્મ નિભાવ્યો હતો હું હરીશ બોર ચિનુભાઈ શાહ બોલું છું ને સાહેબજીની સાહેબજીની ઘણી ઈચ્છા હતી અને મને છેલ્લા દોઢ મહિનાથી કે મારે હરિશ પાંજરાપોરની મુલાકાત લેવી છે પણ લેવી છે એવી છે કે આખો હરીજ હિંદુ સમાજ આવે મારી સાથે અને ગાતે વાતે મારે પોગ્રામ ગોઠવો એમની ભાવના ઘણા ટાઈમથી અને ઘણી મિટિંગ કરી બધા જોડે પણ સારી મિટિંગ કરી બધાનો સહકાર મળ્યો અને ખરેખર અમારે હરિશ પાંજરાપોરમાં કદાચ આવું ફંક્શન પહેલીવાર ગોઠવણો છે બધા આવ્યા છે મને ખરેખર બહુ ઉલ્લાસ થઈ ગયો કે ખરેખર આ એક નવો ચિરસ્તો ઊભો થાય સાહેબજી પણ આશીર્વાદ મારો વધશે અને સાહેબજીના હરી આશીર્વાદ વધશે એ ભાવના અને અમે હરી પાંજરો આમ તો અત્યારે અમારો છસો સાસતો ઢોર છે પણ ટોટલ બારસો ઢોર છે છસો ઢોર મેં અત્યારે ચાલવા મૂક્યું છે એ વ્યવસ્થા છે અમારે બધું સારી રીતે અમે ઘાસની ખરીદી અહીંયા ખેતી કરી છે અને જુવાર બધું વાવેતર કરી છે એમાંથી અમે ઉપયોગ કરીએ છીએ પાંદ્રપુરમાં પાંજરાપોરમાં આજે અમારી પાસે ઓછામાં ઓછો નવું વાળા છે અને ચાર ત્રણથી ચાર અમે ઘાસના ગોડાઉન છે એની વ્યવસ્થા છે બે બોર છે બે બોર છે તળાવ બે તળાવ છે રખડતા ઢોર માટે અમે અમે લઈએ છીએ કોઈ માદુ હોય તો પણ લઈએ છીએ એની વ્યવસ્થા છે અને આજુબાજુના આજુ હરિજ તાલુકાના આજુબાજુના ગામડામાં લગભગ બધા ઢોર લઈએ છીએ ખાલી ચોમાસાના ચાર મહિના અમે પાડા નથી લેતા બાકી બધી છે પંચાયતના ઢોર આજુબાજુ ગામ પંચાયત રોડ રહેવાનું ચાલુ જ હોય છે અમે ના પાડતા નથી નીતિ નિયમ અમારે નીતિ નિયમ છે અને અમારે નિયમ છે એ પ્રમાણે ટાઈમ પ્રમાણે લઈએ છીએ અને અમે અમારી એક એવી ઈચ્છા હારી હિન્દુ સમાજ એવી ઈચ્છા છે કે ગૌ માતાને રાસ માતા તરીકે ઘોષિત કરી એવી ભાવના આખા જાહેર કરી એવી અમારી ભાવના છે આજ રોજ હારીદ ખાતે ગૌ સેવા પદયાત્રા સમસ્ત હિન્દુ સમાજ દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું જૈન મહારાજ સાહેબના માર્ગદર્શન નીચે સમગ્ર હારીજના બધા જ લોકો આજે પાંજરાપુર ખાતે આવ્યા હતા અને સમગ્ર રસ્તામાં ગૌ માતાને રાષ્ટ્રીય માતા ઘોષિત કરવાનું માગ કરી હતી સૌએ એક સુરમાં વાત કરી હતી કે ગૌની રાષ્ટ્રીય માતા જાહેર કરો તેમજ હારીજમાં આજે મોટી સંખ્યામાં હિન્દુ સમાજ એકત્ર થઈ અને ગૌ સેવા અને જનસેવાની થોડી જીવ સેવાની વાત કરી હતી હારીજ આમ શું મારું નામ તારસ શાહ છે આજે આપણે હારીજનગરમાં સૌ પ્રથમ વાત હરિજ જૈન મુનિ દ્વારા એટલે અમારા માર્સર દ્વારા હરિજથી પાંજરાપુરમાં પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું એમાં હારીજનગરના સર્વે તમામ હિન્દુ ધર્મના માનતા ગૌરમાં માનતા બધા જ જોડાયા હતા એમાં દરેક હરદી અમારા કાર્યકરો જઈ અને ગાય માટે રોટલા રોટલી અનાજ કરિયાણું જે પણ જે પણ જેને ખવડાવવું હોય એના માટે લઈને આવ્યા હતા એના માટે બધી વ્યવસ્થા એવી રીતના કરવામાં આવી હતી કે ત્યાંથી અહીંયા સુધી બધુંય પગપાળા સાથે આવે અને બધા જ અહીંયા આવી અને ગાયને પોતાના હાથે ખવડાવે અને અહીંયા ગૌશાળા અને હરિશભાઇ આપોની મુલાકાત લીધી પગારા સાથે હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી સીએન ટ્વેન્ટી ફોર App મોબાઈલ એપ